Hello guys, good morning, કેસે હો, કેમ છો? I hope કે તમે બધા મસ્ત છો. આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આજે છે ને હું આજે Diu આવી ગયો છું ને Diu માં જો આવી નાનકડા એમથી રૂમ રાખી લીધી છે આવી મસ્ત મજાની. આ છે અમારું બેડ જો, ને આ છે એસી, ને બે બેગ લઈને આવી ગયા છીએ. ને અમે આવ્યા Diu કેમ આવ્યા છે તમને ખબર છે? અમે Diu છે ને બર્ગમેન લઈને આવ્યા છીએ. બર્ગમેન અમે છે નીચે પડી છે, તો અત્યારે ફરવા નીકળી છીએ. તો પહેલા છે ને આપણે જવાનું છે Nagoa Beach જવાનું છે, પછી આપણે Gangeshwar Mahadev જવાનું છે, પછી આપણે ચર્ચ જવાનું છે, પછી આપણે ફોર્ટ જવાનું છે, એક છે આપણે ખુકરી મ્યુઝિયમ. તો આપણે બધાની પહેલા છે ને આપણે Diu fort જવાનું છે, કેમ કે Diu fort છે ને આપણે અહીંયા રૂમથી છે ને હાવ નજીક જ છે, એટલે આપણે પહેલા બધાની પહેલા છે ને આપણે Diu fort જવાનું છે. તો તમે છે ને વિડીયો બન્યા રહેજો. તો ફટાફટ નીકળીએ, ચલો. गाइस ये देखो और ये देखो गाइस, कितने ज्यादा जहाज है देखो यहाँ पे। और यहाँ का लोकेशन देखो कितना मस्त है। મિત્રો છે ને આપણે જો Diu સિટી છે, આપણે તમે વિડીયોમાં માર્કેટ જોઈએ છે, જો એ માર્કેટ અહીંયા ભરાય જો આની અંદર. તો મિત્રો અમે છે ને આપણે જતા હતા, અમે Diu fort જતા હતા, પણ અહીંયા જો કેટલા બધા જહાજ જોઈને અમે છે ને ફોટા પડવા ઊભા રહી ગયા. તો પાછા જાય છે Diu fort. ને એક અહીંયા જો અહીંયા તે મોટી કાંઈ સ્ટીમર પડી છે. તો મિત્રો હું છે ને હવે અત્યારે Gangeshwar Mahadev આવી ગયો છું. તમે વિચારતા હશો કેમ ડાયરેક્ટ Gangeshwar Mahadev આવી ગયો, ફોર્ટ જવાનું હતું ને Gangeshwar Mahadev આવી ગયો. પણ એમાં એવું ફોર્ટ છે ને આપણે Diu fort છે ને આજે કોઈ કારણસર કે કાંઈક પ્રોબ્લેમ છે કોને ખબર, ફોર્ટ છે ને Diu fort આજે બંધ છે. તો અત્યારે આવી ગયો છું જો હું ગંગેશ્વર મહાદેવે. આપણે મસ્ત મજાના દર્શન કરવાના છે. આમ દરિયો જોવો તમે, લહેરો જોવો કેવી આવે છે આમ જોવો. હું તમને છે ને અંદરના દર્શન કરાવું, તમે વિડીયોમાં બન્યા રહેજો મસ્ત. આમ જોવો તમે ખાલી દરિયો જોવો. અહીંથી ચણ લઈ જવાનું છે કબૂતર માટે. જો છે ને આપણે જો કબૂતર માટે ચણ લઈ લીધું છે જો ના એ બધા ખવડાવે છે ને, આપણે થોડુંક છે ને ચણ ખવડાવી દીજો. બધા કબૂતર જો અહીંયા ઉપર બેઠા છે. જો મિત્રો કેવા કબૂતર ખાય છે, કેટલા બધા છે જો. જો આપણે અહીંથી અંદર જવાનું છે, જો અંદર જઈને હું તમને મહાદેવના દર્શન કરાવું. ચલો અત્યારે આપણે જો અહીંયા શિવલિંગે પાણી આવે છે, બાકી પાણી ક્યારેક જ આવતું હોય. આપણે જો ભાગ્યશાળી છે, પાણી આવે, જો કેટલું પાણી આવે જો.
મિત્રો હવે આપણે મહાદેવના મસ્ત મજાના દર્શન થઈ ગયા છે, પણ ગળદી ફૂલ છે. આમ જો પાણી એટલું આવે છે વાત જાઓ તો મસ્ત મજાના દર્શન થઈ ગયા. ને મિત્રો હવે જાય છે અમે Nagoa Beach. હવે મિત્રો હું જાઉં છું તો તમે છે ને વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો છે ને આપણે હું અહીંયા જો Nagoa Beach પહોંચવા તો આવ્યો, પણ છે ને આપણે અહીંયા છે ને હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, કેમ કે Nagoa Beach છે ને આપણે અહીંયા પોલીસવાળા ઊભા છે, જો બધા હેલ્મેટ પહેરીને જ જાય. જો મારે તે હેલ્મેટ પહેરવું પડશે, હું હેલ્મેટ હારો લાવ્યો છું. તો મિત્રો જો આપણું આવું નાનકડું હેલ્મેટ છે, સ્પ્લેન્ડરનું હેલ્મેટ છે, જો પહેરી લઉં. લાઈફમાં છે ને પહેલી વાર મેં હેલ્મેટ પહેર્યું છે. જો ને છે ને મિત્રો અહીંયા છે ને ફરજિયાત આપણે છે ને હેલ્મેટ પહેરવું જ પડે Diu માં આવીને, એટલે Nagoa Beach જાય ને ત્યારે તો ફરજિયાત પહેરવું પડે, કેમ કે આગળ જ આપણે પોલીસ ચોકી છે ને બધાને આપણે ચેક કરે છે, હેલ્મેટ વગરના છે ને પકડે છે ને દંડ લે છે. હવે આપણે ફટાફટ નીકળીએ. ચલો આપણે હેલ્મેટ તો પહેરી લીધું છે, હવે કોઈ પ્રોબ્લેમ છે નહીં આપણે. તો ફાઇનલી મિત્રો હું છે ને Nagoa Beach પહોંચી ગયો છું. જો મેં તમને કીધું હતું ને પહેલા જ તે કે આજે છે ને બધી એક્ટિવિટી બંધ હશે. જો કેમ ખબર છે આજે બધી એક્ટિવિટી કેમ બંધ છે ખબર છે? કેમ કે દરિયામાં પાણી એટલું બધું આવે છે, આમ જો મોજાઈ એટલા બધા આવે છે, ફૂલ પાણી આવે છે ને આમ બધું જો બધી એક્ટિવિટી બંધ છે. જો બધી બોટો કેવી પડી છે, આમ જો બધી બંધ પડી છે. જો મિત્રો ખાલી એક જ રાઈડ ચાલુ છે આપણે, જો ઓલી નાની બોટ આવે ને નાની બોટ ચલાવે, એક જ રાઈડ ચાલુ છે જો, બાકી બધું બંધ છે આમ જો. નકર તમને ખબર જ હશે અહીંયા ઘણા બધા અહીંયા Diu માં આવેલા છે, બધી છે ને અહીંયા બહુ બધી એક્ટિવિટી ચાલુ હોય છે. હવે આપણે અહીંથી છે ને થોડુંક નાળિયેર પાણી પીવું છે, તો આપણે જો અહીંયા નાળિયેર મળે છે, નાળિયેર પાણી લઈને થોડુંક પી લઈએ. શું છે નાળિયેરનું? સિત્તેર વાળું કયું છે? એસી વાળું? મિત્રો હવે નાળિયેર પાણી આપણે લઈ લીધું છે, તો નાળિયેર પાણી થોડુંક પી લઉં. તો ગાઈઝ હવે Nagoa Beach હું છે ને ડાયરેક્ટ અહીંયા જો ખુકરી મ્યુઝિયમ આવી ગયો છું ને આપણે અહીંથી જો ટિકિટ લેવાની છે, સો રૂપિયાની એક ટિકિટ છે, અંદર આપણે જવાનું છે. તો હવે તમને છે ને અંદર ખુકરી મ્યુઝિયમમાં જઈને બધું બતાવીશ, તો તમે વિડીયોમાં છે ને લાસ્ટ સુધી બન્યા રહેજો.
તો મિત્રો છે ને આપણે ખુખરી મ્યુઝિયમની ટિકિટ લઈ લીધી છે, અહીંથી અંદર જવાનું છે. અંદર જઈને હું તમને બધું બતાવીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે આ છે આઈએનએસ ખુખરી મ્યુઝિયમ, જે આપણે Diu માં આવેલું છે. ને આપણે આ ઇન્ડિયાનું ફાઇટર જહાજ આઈએનએસ ખુખરી, જે ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાન સાથે યુદ્ધ થયું હતું, જેમાંથી પાકિસ્તાનમાંથી એક સબમરીન જેનું નામ છે ટીન ટોર્બિડો અને એનું શિકાર બની હતી આપણે આઈએનએસ ખુખરી. ને મિત્રો નવ ડિસેમ્બર ઓગણીસો એકોતેરમાં Diu સમુદ્રથી ચાલીસ નોટિકલ મિલ દૂર આ જહાજ ડૂબી ગયું હતું ને જેમાં આપણે એકસો છોતેર જવાનો ને અઢાર અધિકારીઓ એમ કુલ એકસો ચોરાણું જણ શહીદ થયા હતા. ભારતીય નૌસેનાના કમાન્ડર મહેન્દ્રનાથ મુલ્લા આ જહાજના કમાન્ડર ઓફિસર હતા. ને મિત્રો મહેન્દ્રનાથ મુલ્લાએ આ ખુખરી જહાજ ડૂબી જતા એનો સાથ ન છોડીને એની સાથે જ તે જળ સમાધિ લઈ લીધી હતી. તો મિત્રો આપણે આ આઈએનએસ ખુખરી જહાજનો આ રીતનો કંઈક ઇતિહાસ છે. ને હવે આપણે મેઇન જગ્યાએ જવાનું છે, જ્યાંથી આપણે આખા ફાઇટર જહાજનો કંટ્રોલ થાય છે, જેને આપણે બ્રિજ કહેવાય છે, બ્રિજ. ને મિત્રો આપણે આ જહાજનો મેઇન રૂમ આ છે, જ્યાંથી આપણે આખા જહાજનું કંટ્રોલ થાય છે. ભાઈ છે ને આપણે ખુખરી મ્યુઝિયમમાં છે ને આપણે વિડીયો શૂટ કરવાનું છે ને મનાઈ હતી, તોય તમે છે ને ઘણા ઘણા વિડીયો છે ને શૂટ કરીને તે મૂકી દીધા છે. ને અત્યારે આવી ગયા છે જો અહીંયા આપણે ચર્ચ છે. આ ચર્ચનું નામ છે એસટી પોલ ચર્ચ. તો આપણે અહીંથી અંદર જવાનું છે. આપણે અહીંથી કેન્ડલ લેવાની છે. શું છે કેન્ડલનું?
નાની આપો કે મોટી આપો?
મોટીનું શું છે?
બે વીસની બે છે.
વીસની બે છે.
બે લગાવી દો, વાંધો નહીં.
તો ગાઈઝ આપણે કેન્ડલ લઈ લીધી છે ને આપણે ચર્ચની અંદર જવાનું છે. તો મિત્રો તમને છે ને અંદર ચર્ચની અંદર જઈને બધું બતાવું, અંદર ચર્ચ કેવી હોય ને આપણે કોઈ જોઈ નથી, આપણે ફર્સ્ટ વાર જાય છે અંદર.